ગુડ મોર્નિંગ ગાઈસ, અમે જઈએ છીએ ટાકેશ્વર મહાદેવે. જો આ બધા છે, આ આશીષભાઈ એટલે ઉર્ફે સુરેશ, વિકી બારિયા, નીતિનભાઈ, એને રસ જ નથી, કઈ વાંધો નહીં. આ હિત, આનંદ, હાર્દિક અને જતીન. તો અમે જઈ રહ્યા છીએ તે ટાકેશ્વર મહાદેવ દર્શન કરવા. શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર સર અમે જઈ રહ્યા, અત્યારે રસ્તામાં ઊભા છીએ. હવે જઈ રહ્યા છીએ હવે ગાડી લઈને. અસલ મારો ભાઈ આશીષ, અમે ભાઈ જાય છીએ. જો આગળ રસ્તામાં. ફાઇનલી આપણે ટાકેશ્વર મહાદેવ ભૂગી ગયા છીએ.
એને ખાલી એને ચંપલા જોઈ લે તો દીપડા બી જાય.
દીપડાને તો પગમાં રાખે.
અમે જઈ રહ્યા છીએ ટાકેશ્વરથી, એટલે નીકળી છે અહીંથી. હવે જઈ છીએ. તો અત્યારે નીકળી ગયા છીએ ટાકેશ્વરથી. અત્યારે અમે જઈ રહ્યા છીએ, ચાર જણ આગળ છે.
જો અહીંયાનો નજારો. તો અમે અત્યારે પૂગીએ છીએ હનુમાનજીના મંદિરે.
ટાકેશ્વર.
જો જો હવે કૂતરાની આખી ગેંગ છે યાર. જો આ ભેહું નાય છે અહીંયા, તળાવ જેવું છે નાનું અમથું. એટલે જો જો યાર, દીપડો હોય. તો જો કે એવું કંઈક છે, આપણે કંઈક જૂની નિશાળ એવું કહે છે બધા. તો અત્યારે આવ્યા છીએ અમે જોવા કે કંઈ છે તો નહીં ભાઈ અમારે.
આખા કરે.
ઓ આવું છે અંદરથી કંઈ.
હા, માલ ભારે.
તો એવું તો કંઈ લાગતું નથી, જો કે હોય તો અમને કંઈ ખબર નહીં. વોન્ટેડ પ્લેસ જેવું તો.
મની ચલો.
આ છે આપણો ભાઈ નીતિન, બારે ઊભો છે. આવો આવો નજારો છે અહીંયાનો સાઈડનો. હા, 150 વર્ષ જૂનું ઝાડુ બાવરિયો. તો આગળ આપણા જે બે પાર્ટનર હતા એ તો આગળ વયા ગયા છે. અત્યારે અમે 6 જણા જ વહી થાય, 3 આગળ છે. અને તો ગાઈસ જો આ ગાડી અમારી બહુ જંગલની વચારે છે આ બધું. તો ગાઈસ હવે મળશું આપણે બીજા વ્લોગમાં, તો કન્ટિન્યુ જોતા રહેજો ને. ચલો બાય.